Ambaji મંદિર ટ્રસ્ટ દ્વારા ધ્વજારોહણ શરૂ કરાયું. ભક્તો ધ્વજાનો શાસ્ત્રોક્ત વિધિ કરી પૂજન કરાવી શકશે. ભક્તો પૂજન અર્ચન બાદ ધ્વજા અર્પણ કરી શકશે. એક ઓગસ્ટથી ધ્વજારોહણનો નોમિનલ ચાર્જ નક્કી કરાયો.
દર્શન કરવા માટે અંબાજી આવ્યો છું. આજ રોજ મારા દીકરાની જન્મ તારીખ નિમિત્તે અહીંયા અંબાજી ખાતે ધજાનું રોહણ કર્યું છે, જેની અંદર માતા ટ્રસ્ટ તરફથી ફિક્સ ધજા કરેલ છે અને મંદિર તરફથી જ અહીંયા ધજાનું આપે છે કે જેથી કરીને દર્શનાર્થી અહીંયા આગળ આવીને ચડાવે.
ભાવિક ભક્તોને, માઈ ભક્તોને ધ્વજારોહણનો લાભ મળી રહે તે માટે મંદિર દ્વારા ધ્વજા પૂજા અને ધ્વજારોહણની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં મંદિર દ્વારા જ ધ્વજાની પૂજા થાય, મંદિરના શાસ્ત્રી કે પૂજારી દ્વારા એની પૂજા અર્ચના થાય, એની સરસ રીતે એનું સામૈયું થાય ઢોલ નગારા સાથે, એ પણ મંદિર ટ્રસ્ટ કરશે. ત્યારબાદ એને પાંચ સાત ફોટોગ્રાફ ફોટોગ્રાફ પણ એને આપી અને એને પોતાની સંભાળણું લઈ જઈ શકશે. એમ જે જે માઈ ભક્ત જેને માનતા ઈચ્છા બાધા હોય એને સંતોષ થાય કે હવે મારી ધ્વજા પૂજા સરસ રીતે થઈ, એ પ્રકારે મંદિરે તમામ ધ્વજા પૂજાની તમામ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવાનું નક્કી કર્યું છે અને આજથી અમે એ કામ ચાલુ કર્યું છે. એ સેવાનો લાભ યાત્રિકો માટે ચાલુ કર્યો છે.